નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. તો મિત્રો, આજના વિડીયોમાં ખેડૂતો માટે બાગાયત વિભાગની એવી અગત્યની યોજના વિશે વાત કરીશું કે જે યોજનાનું નામ છે ખાતર બિયારણ સહાય યોજના, કે જે યોજના અંતર્ગત રૂપિયા 42,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજનાનો લાભ કોને કોને મળવાપાત્ર થશે અને મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે તમારે અરજી કઈ જગ્યાએ કરવાની રહેશે જેવી તમામ માહિતી આપણે આ એક જ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ મિત્રો, તે પહેલાં વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને મિત્રો, આ ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલા આપણે વાત કરી લઈશું કે આજે ખાતર બિયારણ માટે સહાય યોજના છે તો તે યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો કે મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતો ઓઇલ પામના અને આંતરપાક માટે જે ઇનપુટ છે, એટલે કે જે ખાતર છે, બિયારણ છે તેમજ પાક સંરક્ષણ છે, તો તે માટે સહાય આપવા માટે ગુજરાત સરકારનો જે બાગાયત વિભાગ છે તો તેના દ્વારા આ ખાતર બિયારણ માટે સહાય યોજના અમલમાં મૂકવામાં આવેલી છે કે મિત્રો, જે યોજના અંતર્ગત ખેડૂતોને સહાય આપવામાં આવે છે. વાત કરી લઈએ મિત્રો યોજનાના લાભ વિશે કે આ યોજનાનો લાભ છે તે કયા કયા ખેડૂતોને મળવાપાત્ર થશે? તો કે મિત્રો, આ યોજનાનો લાભ છે તે ગુજરાત રાજ્યમાં રહેતા ઓઇલ પામનું વાવેતર કરતા કોઈ પણ વર્ગના ખેડૂત ખાતેદારોને મળવાપાત્ર થશે. પછી તે મિત્રો કોઈ પણ વર્ગના ખેડૂતો હોય, પરંતુ મિત્રો તે ખેડૂત ઓઇલ પામનું વાવેતર કરતા હોય તેવા જ ખેડૂતોને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. વાત કરી લઈએ મિત્રો સહાય વિશે કે આ યોજના અંતર્ગત સહાય કેટલી અને કેવી રીતે આપવામાં આવે છે? તો કે મિત્રો, આ યોજના અંતર્ગત ખેડૂતોને ખાતર બિયારણ તેમજ અન્ય ખર્ચ માટે રૂપિયા 42,000ની મર્યાદામાં સહાય આપવામાં આવે છે. મિત્રો, જેમાં સહાયની રકમ છે તે દર વર્ષે રૂપિયા 10,500 લેખે આપવામાં આવશે અને 4 વર્ષ સુધીમાં આજે રૂપિયા 42,000ની મર્યાદામાં આ યોજના અંતર્ગત ખેડૂતોને સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો, જે સહાયની રકમમાંથી 75% રકમ છે તે ખાતર અને બિયારણ માટે અને તેમજ જે 25% રકમ છે તે પાકના સંરક્ષણ માટે ઉપયોગ કરવાની રહેશે. અને મિત્રો, ખેડૂતોને ખાતર જેવા જે ઇનપુટો છે તેમની જે ખરીદી છે તે ઉત્પાદકના અધિકૃત વિક્રેતા છે તો તેમની પાસેથી જ કરવાની રહેશે. વાત કરી લઈએ મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે અરજી ક્યાં કરવાની રહેશે? તો કે મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહેશે. અને મિત્રો, આ જે ઓનલાઈન અરજી ફોર્મ છે તે આઈ ખેડૂતનું જે પોર્ટલ છે, એટલે કે ikhedut.gujarat.gov.in નામની જે વેબસાઇટ છે તે વેબસાઇટ પર જઈ ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને મિત્રો, હાલમાં વર્ષ 2025-26 માટે 28/10/2025થી ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરી દેવામાં આવેલા છે. 28/10/2025થી લઈને મિત્રો તમે 20/3/2026 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી દેવાની રહેશે. વાત કરી લઈએ મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે? તો કે મિત્રો, જો એસસી કે એસટી કેટેગરીમાં આવતા ખેડૂતો હોય તો જાતિના દાખલાની જરૂર પડશે. જો દિવ્યાંગ ખેડૂત હોય તો દિવ્યાંગતાનું પ્રમાણપત્ર છે, રેશન કાર્ડની નકલ છે, આધાર કાર્ડની નકલ છે, ગામ નમૂના નંબર 7/12 અને 8ના ઉતારાની નકલ છે, બેંક પાસબુકના પ્રથમ પેજની નકલ છે, અથવા તો રદ કરેલ ચેક છે. જો મિત્રો સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં અન્ય ખેડૂતોનું સંમતિપત્રક છે અને મિત્રો જે તમે ઇનપુટની ખરીદી કરેલી છે તે અંગેનું ઓરિજિનલ બિલ પણ આપવાનું રહેશે. તો મિત્રો, આ યોજનાનો લાભ મેળવવા માટે આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આવી જ રીતે મિત્રો, ગુજરાત રાજ્યમાં રહેતા જે ખેડૂતો ઓઇલ પામનું જે વાવેતર કરતા ખેડૂતો માટે ગુજરાત સરકારનું જે બાગાયત વિભાગ આવેલું છે, તો તેના દ્વારા ખેડૂતો માટે અગત્યની યોજના કહી શકાય કે જે યોજના અંતર્ગત ખાતર બિયારણની ખરીદી માટે સહાય આપવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને મિત્રો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.